નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લો આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો.
બાળકોના આધાર બાયોમેટ્રિક અપડેટ ફ્રી. યુઆઈડીએઆઈએ બાળકો માટે ફરજિયાત એમબીયુ ફી સંપૂર્ણપણે માફ કરી દીધી છે. આ નવો નિયમ 1 ઓક્ટોબરથી અમલમાં આવ્યો છે. આ પગલાંથી આશરે 60 મિલિયન બાળકોને ફાયદો થશે. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આધાર મેળવવા માટે તેમનો ફોટો, નામ, જન્મ તારીખ, લિંગ, સરનામું અને જન્મ પ્રમાણપત્ર જરૂરી છે. આ ઉંમરે ફિંગરપ્રિન્ટ્સ અને આઇરિસ બાયોમેટ્રિક્સ લેવામાં આવતા નથી, કારણ કે તેઓ હજુ સુધી સંપૂર્ણ રીતે વિકસિત થયા નથી. સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 40નો વધારો. સૌરાષ્ટ્રમાં મગફળીની મોટી આવક છતાં સિંગતેલના ભાવ 5 દિવસમાં રૂપિયા 2220થી 2340 થયા છે. ખેડૂતોની મગફળી સસ્તા ભાવે વેચાય છે, જ્યારે સિંગતેલના ડબ્બાના ભાવ વધ્યા. 2025ને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે ઉજવતા ખંભાળિયા એપીએમસીએ રૂપિયા 1 કરોડથી વધુ ખર્ચે સિંગતેલ પ્રોસેસિંગ યુનિટ શરૂ કર્યું, જેથી ખેડૂતોને યોગ્ય ભાવ અને નાગરિકોને શુદ્ધ તેલ મળે. વરસાદે તબાહી મચાવી, 17 લોકોના મોત. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં પુલ તૂટી પડવા અને ભૂસ્ખલનથી ભારે તબાહી મચી ગઈ છે. 17 લોકો માર્યા ગયા છે અને ઘણા ગુમ છે. અધિકારીઓનું કહેવું છે કે મૃત્યુઆંક વધવાની ધારણા છે. ઘણા વિસ્તારોમાં રોડ કનેક્ટિવિટી ખોરવાઈ ગઈ છે, ઇન્ટરનેટ સેવાઓ બંધ થઈ ગઈ છે અને મોટાભાગના વિસ્તારો પાણીમાં ડૂબી ગયા છે. ભારે વરસાદને કારણે જલપાઈગુડી, સિલીગુડી અને કૂચબિહારમાં પણ જનજીવન ખોરવાઈ ગયું છે. ગિરનાર રોપવે 3 દિવસ માટે બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરીને લીધે 7, 8 અને 9 ઓક્ટોબરના રોજ ગિરનાર રોપવે 3 દિવસ માટે બંધ રહેશે. આ પછી 10 ઓક્ટોબરથી પ્રવાસીઓ માટે રોપવે સેવા ફરી કાર્યરત થશે. આ 3 દિવસ દરમિયાન પ્રવાસીઓ તેમજ સ્થાનિક લોકો રોપવેની સુવિધાનો લાભ લઈ શકશે નહીં. જૂનાગઢમાં આવેલા ગિરનાર પર્વત પ્રખ્યાત તીર્થધામ અને પ્રવાસન સ્થળ છે. અમેરિકામાં પેટ્રોલ પંપ પર ભારતીય વિદ્યાર્થીની ગોળી મારીને હત્યા. અમેરિકાના ટેક્સાસના ડેન્ટનમાં એક ગેસ સ્ટેશન પર નાઇટ શિફ્ટમાં કામ કરતી વખતે હૈદરાબાદના 28 વર્ષીય ભારતીય વિદ્યાર્થી ચંદ્રશેખર પોલને અજાણ્યા શખ્સોએ ગોળી મારીને હત્યા કરી દીધી હતી. અહવાલો અનુસાર એક અજાણ્યો બંદૂકધારી ગોળીબાર કરીને ભાગી ગયો હતો. પોલીસ હત્યા પાછળના હેતુની તપાસ કરી રહી છે. તે ડાલ્લાસની યુનિવર્સિટી ઓફ નોર્થ ટેક્સાસમાં ડેટા એનાલિટિક્સમાં માસ્ટર પ્રોગ્રામમાં નોંધાયેલ વિદ્યાર્થી હતો.
ભારત પોતાના નાગરિકોની સુરક્ષા માટે કોઈપણ સરહદ પાર કરશે, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે જ્યારે ભારતના ગૌરવની વાત આવે છે ત્યારે અમે ક્યારેય સમાધાન કરતા નથી, ભલે તે 2016ની સર્જિકલ સ્ટ્રાઇક હોય કે 2025 ઓપરેશન સિંદૂર. અમે સાબિત કર્યું છે કે જ્યારે પણ જરૂર પડશે, અમે ભારતની એકતા અને અખંડિતતા માટે અને દરેક નાગરિક અને દેશના જીવનની સુરક્ષા માટે કોઈપણ સરહદો પાર કરીશું. સુરતમાં પાર્કિંગ મામલે એક જ પરિવારના પાંચ સભ્યો પર કરાયો હુમલો, વિડીયો સામે આવ્યો. સુરતના રાંદેર વિસ્તારમાં શનિવારે મોડી સાંજે પાર્કિંગને લઈ બબાલ થઈ, જેમાં એક જ પરિવારના પાંચ સભ્યો પર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. સ્થાનિકો અને પીડિત પરિવારના સભ્યોના જણાવ્યા મુજબ, હુમલો ખૂબ જ હિંસક અને અચાનક હતો. સમગ્ર મામલે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે. શક્તિ વાવાઝોડાની અસર, 2000 બોટો સંપર્ક વિહોણી થતાં 20,000 માછીમારો મધદરિયે ફસાયા. ગુજરાતના અરબી સમુદ્રમાં સક્રિય થયેલા શક્તિ વાવાઝોડાની અસરથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથના દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ ગંભીર પરિસ્થિતિ વચ્ચે વેરાવળ બંદરની 2000 જેટલી બોટો સંપર્ક વિહોણી થવાના અહેવાલો છે, જેના કારણે અંદાજિત 20,000 જેટલા માછીમારો મધદરિયે ફસાયા છે. હાલાકી, હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી હતી. ધોલેરા ભાવનગર હાઈવે પર બે બસનો અકસ્માત, 10 લોકો ઈજાગ્રસ્ત. ધોલેરા ભાવનગર હાઈવે પર હેબતપુર ગામ નજીક રવિવારે વહેલી સવારે બે લક્ઝરી બસ વચ્ચે જોરદાર ટક્કર થતાં કુલ 10 લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાંથી ત્રણ મુસાફરોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ટક્કર એટલી જોરદાર હતી કે એક બસ પલટી મારી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને તમામ ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ.